ના, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો, મસ્ત મજાનો. ને આજે આપણે ઘરે મહેમાન આવ્યા, તો મહેમાન આવ્યા તો મહેમાનને એક આપણે છે ને એ આપણે આહિર જ છે આમ તો, અને મહેમાનને આપણે વિડીયો બનાવવાનો હતો, તો મેં પેણું કાપડું પહેર્યું અને એમને દૂધ પાવાનું હતું. તો મસ્ત મજાની રીલ પણ આવી જશે, તમે જોતા આવજો, આપણે ઇન્સ્ટામાં મૂકશું. અને આપણે કોણ મહેમાન છે તો આપણે જો અહીં બધા મહેમાન બેઠા છે.
જબરું બનાવ્યું. અમે બહુ મગજમાં બેઠું કે આગળ નહીં નવી ઓડિયો હું તમે કાંઈ શૂટિંગ કરવા જાય એમાં.
આ આપણી બધી ગાયો છે.
બહુ મસ્ત ગીત બનાવ્યું.
ગોરેલ ગોરેલ. તો આપણે જો મહેમાન હે રાજુભાઈ, જય શ્રી કૃષ્ણભાઈ,
જય શ્રી કૃષ્ણ બેન, જય દ્વારકાધીશ.
કેમ મજામાં ને?
બસ મજા મજા. જો તમારે નેહડે આવીને આનંદ થયો.
હા હા, કેવો લાગ્યો અમારો નેહડો? આમ તમારા જેવા નેહડા તો ના હોય, પણ તમારે તો ગીરમાં નેહડા કેવા હોય હે?
અરે કાંઈ ના ના ભગવાન ગીરમાં હોય પણ બેન તમે જે આ ગૌરી ગાય ગૌશાળા બનાવી છે અને ગાયોને હાંસવો છો એવું અમારે ઘરે નથી. કેમ કે તમે જે આ ગાયોની સેવા કરો છો ને એટલે ખરેખર જોઈને ખૂબ જ આનંદ થયો બેન.
ના ના, સેવા તો આપણે ના કરી શકીએ એટલી બધી, પણ એટલી જો આવી રીતના આવું છે અમારે તો.
હા ના ના તમે જો આ વાંસળીઓને જે આ ગૌ માતા છે એમને તમે જે માણસ સમજે એ રીતે તમે તમે બોલો તો સમજે.
હા હા, ઈ અમાર વાસડો છે, આ રહી ને ઈ વાસળી છે વૈસલી, અને ઓલો માધવ ઈ વાસડો છે, આ એ વાસડો.
હા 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 માધવ.
વાસડામાં બધે ગાયોના નામ પાડે અને બધાય જે બોલાવે ને ઈ પ્રમાણે આવે.
બધાના નામ પાડેલા છે બેન? હા હા બોલો, આ ગાયનું નામ શું? આનું છે ગોરલ.
ઈનું નામ ગોરલ.
ગોરલ. ગોરલ રે બાવડીના આ રાહડીઓમાં પીધું.
હા, ગાયણીના દૂધ પીધા ઈ તમે.
ઓલી ગૌરી,
ગૌરી.
હા, ગૌરી, આના ઉપરથી આખું નામ દીધેલ છે ગૌરી ગીર ગૌશાળા.
વાહ વાહ વાહ.
પેલી ગાય બાંધી હતી, આ ગૌરી ગાય આંગણે બાંધી. શું છે ગીત એકાદું થઈ જાય.
ગૌરી ગૌશાળા એમ ને?
હા
ગૌરી ગીર ગૌશાળા.
ગૌરી ગીર ગૌશાળા. હા હા. કે નંદના નેહડા મારે તી હું ગોકુળની ગાવલડી, કે મને ખીલેથી છોડવી નોતી હું ગોકુળની ગાવલડી, કે ખીલેથી છોડી તો ભલે મને છોડી, આ ખીલેથી છોડી તો ભલે મને છોડી, મને ઓલા ખાટકીને વેચવી નોતી હું ગોકુળની ગાવલડી, ઓલા ખાટકીને વેચવી નોતી હું ગોકુળની ગાવલડી.
આપણે નંદ
આ ગાય માતા છે બાપ, હે?
હા, માં કીધી છે આપણા.
અને આપણે એને માં કીધી છે તો એમનું જતન કરવું એ ખરેખર આપણા મનુષ્યનું ફરજ આવે છે.
હા, ફરજ આવે.
હા
તો જો આપણે રાજુભાઈની નો હમણાં નવું સોંગ આવવાનું છે, તો આપણે બધાને ફૂલ સપોર્ટ કરવાનો છે ને એ દ્વારકા જાય છે ને એમનું શૂટિંગ છે અહીંયા. અને આજે આપણા નેહડાના મહેમાન થયા છે, એટલે મેં કીધું હાલો મોટો વિડીયો પણ હું બનાવી નાખું. તો <laughs> રાજુભાઈ, તો સવારે તમારે જવાનું છે ને દ્વારકા?
હા બેન, આ દ્વારકા જવું છે અને નવું આલ્બમ સોંગ ભગવાન શ્રી કૃષ્ણનું લઈને આવું છું, તો બધા મિત્રો વધાવજો અને બને એટલું શેર કરજો.
હા હા.
તમારું એક સોંગ આપણે છે બળદની વેદના, તમે મારા ખ્યાલ મુજબ લખેલું તમારું જ છે અને ગાયેલું તમારું છે.
હા હા
એમાં મને એક કડી બહુ ગમે, ઓલી ભૂલ શું થઈ ને કંઈક.
હા,
અને
સો ટકા ભાઈ. એ છે ને આપણે જે આ બળદને બળદોને અત્યારે તરછોડી દઈએ છે ને, ખેતર ખેડી ખેડીને આપણે જમીનમાંથી ઉત્પાદન લઈ લઈને અત્યારે બળદોને તરછોડી દીધા છે કે બળદું બિસાડા ભૂખે મરી અને આપણે એને ખીલેથી તરછોડી દઈએ તો એ ખાય શું, પાણી પણ પીવા નથી મળતું.
હમ ના ચોક્કસ. હમ
એટલા માટે મેં એક વેદના લખી છે કે બળદ રૂવે છે એની જનેતાની પાસે, ભૂલ શું થઈ મારી કહો મને આજે, હો ખીલેથી માં મને તરછોડ્યો, રખડતું માં મને આજે મેલ્યો, ઓ ભૂલ શું થઈ માં મારી કહો મને આજે, બળદ રૂવે છે એની જનેતાની પાસે, બળદ રૂવે છે માં ગૌ માતા પાસે. જય ગૌ માતા.
વાહ વાહ, મજા આવી ગઈ. આમાં શું છે કે ગાયોને આપણે ગાય માતા ગાય માતા કહીએ, એટલે આ કડી એમ મને બહુ ગમે કે બળદ એવું કે છે હું તમારું જ સંતાન છું, તો મને મારી એવી શું ભૂલ થઈ કે મને આ.
હા, સો ટકા. ગાય માતા એના દીકરાને આપણે છે ને સોંપી દીધો છે અને આપણા ખેતર ખેડી ખેડીને આપણે ધન કમાવ્યા છે અને આપણે શું કહેવાય પૈસા આ કાંધે એની દોહરી મૂકે, આપણે ગાડે જોડીએ, આપણે ગમે એટલો વજન કરીએ તો પણ બળદું હાલ્યા જાય, ના નથી પાડતા.
હા હા, ના સો ટકા. હા હા, સો ટકા.
આપણે ઉભે ને તો બળદુને ખરપિયા મારીએ છે અને એને તો એ બળદું એને એ દુઃખ નથી, પણ એને દુઃખ કયું છે બળદુને કે આપણે એને ખીલેથી તરછોડી દઈએ, એને હાચવીને, એટલે એને દુઃખ લાગે કે માં મારો.
ના સો. હમ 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 એક ટક ભૂખ્યું રહી જાય તો એને દુઃખ નથી થતું, એ સો ટકાની વાત છે.
હા, એટલે
એક બીજી કડી તમારી બહુ મને ગમે છે, એક વરસાદની કંઈક છે ને એમાં એક વચ્ચેની જે એકાદ બે કડી છે ને એનો કંઈક ઢાળ ને તમારો અવાજ ને પહાડી બહુ મજા આવે.
હા હા, મારા જાતે જ લખેલું છે, વરસાદનું સોંગ છે કે વાદળ ઘેરાણા ને મેઘરે મંડાણા, આ વાદળ ઘેરાણા ને મેઘરે મંડાણા, એ વરસિયો વરસાદ હરખે હૈયાર ખાણા, વરસિયો વરસાદ હરખે હૈયાર ખાણા.
હમ
બહુ જોરદાર ગીત બન્યું
એમાં જે તમે કહો ને એ છોકરો ખરેખર અહીંયા જે તમે વિડીયો જોયો હે એટલે એ સાચી વાત છે કે બહુ મસ્ત આજે કાકાના છોકરાનો છોકરો છે, મારા કાકાના હગા ભાઈના દીકરાનો દીકરો. આ જો કાનુડાનો તમે કહો ને
મારે એને એના આમાં મારે એક શબ્દ છે, એમાં મારે બેનને તેડીને જશોદા માતાની જેમ કેમ રાખતા હોય અને માખણ ખાતો હોય ને એવો લેવો હતો, તો મારે સોંગમાં મૂકવો હતો વચ્ચે મ્યુઝિકમાં, કેમ કે આખું ભગવાન શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણનું જ ગીત.
હા, એ એ ટાઈપનો આપણે અહીં જે વિડીયો ઉતાર્યો હતો ને, હા હા હા, એ એ બહુ મસ્ત છે, કાકા કાકાના છોકરાનો છોકરો જ છે.
તો આપણે મસ્ત મજાના સાંજે મહેમાન આવ્યા હતા, મહેમાન વયા ગયા ને જો આપણે બુટી બુટી પહેરી નથી. અને આપણે જો અને આપણી ગાયો અત્યારે બેઠી છે મસ્ત મજાની, તો આપણે ગાયોના દર્શન કરાવી દઈએ. તો ગાયોને જો આનંદ આનંદ છે, કાંઈ વાંધો નથી. અને વરસાદ આવતો નથી, વરસાદ લંબે છે. અને ખાસ આ રાજુભાઈ આપણે છે ને સિંગર છે, આપણે રાજુભાઈ જોટવા આહિર, આપણે આહિર જ છે અને સોમનાથથી આવ્યા હતા. અને આજે એમનું શૂટિંગ છે દ્વારકા, તો એ દ્વારકા ગયા છે ને આપણે નેહડે આવ્યા હતા દૂધ પીવા, એટલે આપણે પણ વિડીયાના લાભ લીધા છે અને એમના મસ્ત ગાયા છે. અને આપણે એનું હમણાં સોંગ આવશે તો આપણે બધા બતાવશું અને જોવું ને માણશું. તો એ હું તો હે ને સ્ટોરી સ્ટેટસ રાખી, તમે બધા જોઈ લેજો. દ્રાક્ષ. અને હા, દર્શન બાબા વાત કરે છે ફોનમાં. અને માંડવીમાં પાણી ચાલે છે અને પાણીમાં લાઇટ રહેતી નથી, એટલે હવે તો થોડુંક રહ્યું, બાકી બધું પી ગયું છે. જો આ કુંડી આપણે ભરી છે ગાયો માટે અને આપણે વાં પણ ભરી લીધી છે. લાઇટ જલ્દી જલ્દી લાઇટ આવી એટલે આપણે છે ને ફટોફટ કુંડી ભરી લીધી. અને હા, આપણે ઘરે મહેમાન આવ્યા હતા એ તમને કહેવા લાગ્યા. અને નેહડાનું આપણે દૂધ પીવાનો વિડીયો આવી જશે. હવે કેદી આવે તો મહેમાન મૂકશે, હું તો મૂકવાની નથી, કેમ કે મારામાં કોલોબ્રેશન આવશે રીલ. બાકી હવે એ જેદી મૂકે તે આપણે તો રોગી લેવાની જ છે. તો હાલો, અમે મસ્ત મજાના આપણે છે ને આ વિડીયોને પૂરો કરી અને નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.